હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
હું કરો કાકા?
ડિસ્કો કરું, ડિસ્કો હે.
કરો તા ડિસ્કો.
હવે ડિસ્કો કરે અમે, તમે ક્યાં દાડે કામ કરો હો?
ઈ કો કશે જ કઈડી ખા.
હું મરી જઈ તો અમે.
હા તો ભાઈ, અમે શું કરશે તમે મરી જાઓ તો?
જતા રહેજો વૃદ્ધાશ્રમમાં.
અને મારા બાએ કીધું હે કે કરિયાણું લેવા જવાનું હ.
તમારે હે?
કરિયાણું લેવા જવાનું હ.
એ તો થોડું કમ હું દુકાન વાળો તો હું તને હાલ દઉં.
હું તમને પૈસા આલું, તમે જઈને લેતા આવો.
શું કીધું?
હું તમને પૈસા આલું, તમે જઈને લેતા આવો.
હમણાં, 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 હમણાં બેસી બેસી તું. એટલે હું લેવા જઉં એમ?
હોવા.
આખી જિંદગી હું લઈ લઈને તમે ખવડે ખવડે મોટા કર્યા હે. હું કહું કે તું જઈ તો સારું લાગે થોડું.
હા. પણ તમે હું પૈસા આલું, તમે લેતા આવો કે મને યાદ નહીં રહે.
ના, છોકરો બાપને કોમ ભરાક, બાપ છોકરાને ભરાવે કે.
બાપ છોકરાને ભણાવો.
તો હે, આટલી બધી બુદ્ધિ તો ચોક્કસ મિલી હે છે, ખાવા મિલી હું.
પણ હું તમને કહું એટલે તમારે લેવા જવું પડશે.
હું નહીં જવાનું. જો હું જાય ને તો પેલો કાર્ય કૂતરો રે ને, આવ આવ એવું કરાય એટલે તું લઈને આવતો રહી.
પણ મને યાદ નહીં રહેતું કાકા.
જો કરિયાણામાં તો હું આવ ખબર? ખોટ, ચા, ઘઉં, મરચાં, જીરું, અજમો, મીઠું, કોકમ, લવિંગ, કારમરી, આ બધી લઈને આવી જા.
પણ મને યાદ નહીં રહેતું, તમે જો કા.
પછી યાદ નહીં રહેતો તો હું એક કામ કરું હો. ઊભો થા. જો બે યાદ ના રહી જાય તો મારું નામ માથો આવ્યું.
નહીં યાદ રહેતું. તમે ગમે એટલી થાપ દે પણ યાદ નહીં રહે.
હજી નહીં આવ્યું ને?
ના, નહીં યાદ આવતું મને તો. કાકા, હું લેવા જાઉં, તમે આરામ કરો.
હે, અહીં સમજી જા કે તને આટલું બધું સમજણ પડી, તું ના દે ચો મેળવશે કે.
હા, હું જાઉં.
હે પ્રભુ પ્રભુ, આખી જિંદગી અમે આરામમાં જ કાઢી છે, પણ ખબર નહીં આરામ પર જેટલું અંદર તો લોહી કોમ કરતું નહીં. ઓમ જાય, ઓમ જાય, શીખે દક્ષિણમાં જાય કે પેલા ઉત્તરમાં જાય કે પૂર્વમાં જાય કે પશ્ચિમમાં જાય, ખબર જ પડતી નહીં. તમે જાણી યાર, દાંત કઢાયા વગર યાર.
કરિયાણાનું તો લિસ્ટ કરીને આપ્યું હોય, હમણાં ઘડીક એક કલાક પછી લેવા જાઉં. ચાલ હેડે ભાઈબંધ. આ કાઢશે, કાઢશે, આખું રે. હા, કાઢી લેવા છે.
અલા, નકલી હું.
નકલી હે?
આ દેખાતું નહીં?
દેખાય, દેખાય હે. લા પણ આપજે.
મારું હો.
આ તો મારું હો.
તે તોય લાય તું.
તું ચોય લાય તો તારા, આ તો હવે મારું થઈ ગયું.
હવે તારું થઈ જાય, પૈસા લાય તો તારું થાય.
પૈસા તો નહીં, હમણાં આલુ ઘડીક રહીને તાર પાછું.
કલાક પછી આપી દેવાનું.
હા, કલાક પછી આપી દઈએ.
તારું થાય છે.
હા, એ તો પછી આલે, એ તો 100 રૂપિયા.
હા, બરાબર.
લિસ્ટ બનાવીને આપી દીધું. અને આ કૂતરા તો બહુ મારા કાકા બી આયો. ચંપુજી ને મારા કાકા અને ગટુજી ને બીવરાવત પડશે.
કાકા.
એ એ ઉપર વાદી કાઢિયા ઉપર લે ઉપર કહું લે વાને ધોકો લેવો પડશે પણ. આ ખરેખર કાઢ્યો કૂતરો ભય જતો નહીં. કઈ નહીં ઉતરી ગઈ નમકા એ મેળી જાય.
આ તો નકલી હે કાકા.
હે
નકલી હે.
જય દોરા ગધા.
કાકા, નકલી દોરા ના ઘટાડ્યું.
ભાઈ મારવા દીધી. આવું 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 ટું ટું પોપ પોપ પીપ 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 પડલ પડલ.
ઈ નાખો.
કોણ તું મને ફોલાવા નીકળ્યું હે? ક્યાંથી લાવ્યો?
એ આપણે તો રસ્તા વેડે જતો હતો ને તેમાં ભાઈબંધ લાયા તો એકલો.
કરીને લેવા જતો હું લઈને આવ્યો તું?
કરેણું લેવા જતો, લિસ્ટ આપીને આવ્યો હું.
દુકાન નથી ખુલ્લી?
નથી ખુલ્લી.
હા,
ઈ રસ્તામાં જતા હતા એકલા, ઈને આપીને હું આવતો રહ્યો હું.
કઈ રસ્તામાં લઈને આવ્યો હે?
હોવા.
તેને નમકા કૂતરા પર તારા મુધાઈ જેવું તું કરી હી. તો કામ કરજે,
હા.
તું ઘરમાં જામું ગામમાં જઈ. ખરેખર આ દુકાન ના ખુલી ત્યાં એવો ભમાવ એવો ભમાવ દુકાન વાળાને આખી જિંદગી યાદ રહી જાય.
મા કાકા કરિયાણાની દુકાને ગયા ને તો ઘડી હું ગટુજી અને ચપ્પુજી ને બેના બીવરાઈ ઘેર આવતો રહું.
હુઈ જા હવે, હુઈ જા. સવારે સાંજ નાસી તો ઘણી બોલવા પેલું ખાવાનું નામ ના લેતી. ખોણે નાખ્યું, બધું નાખ્યું સાંજ ને બાર. હવે હુઈ જાજે અને હેરાન ના કરી હોય તો કંટાળે સો પોલિયા પાર ને પાર કરો. હવે બંધ કરી દે. એક કોણ કર ને હું હુઈ જાઉં.
હા, હવે મેળ આવ્યો છે. ચંપુ ભા હુઈ જાય ને એટલે જઈને ઈયન બીવરા ઉડા જાગી જાય.
નોમ ના લેતી હવે.
હે પ્રભુ.
હા, હવે હુઈ ગયા લાગો. હા.
હટ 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 હટ. ઓય, આ બધા તન તતન જોઈ આવડે? દોઢ ફૂટી ચોખા તતન આવડે તન? આ બધું જોઈ લાય તું અત્યારે?
આ તો મારા ભાઈબંધે આલ્યું તું એટલે હું લાયો હું.
એટલે તારા ભાઈબંધે આલ્યું એ બધી વાત સાચી હોય, કોકનો જીવ જતો એને નહીં જોવાનું. ભલા મોડા હું હાલ આ ભ્યાની ચાકરી કરી ઊંઝેવું થાચો હું, એ બધું તું નહીં જોયે તો?
પણ હું તો બીવરાવા આયો તો.
અરે પણ બીવરાય તારા છોકરા, તારા ભાઈબંધને બીવરાય હોય, ડોહા બીવરાવાના હોય, ખબર નહીં બધી કે કોક આના થાય તો મરી જાય તો શું થાય આ ડોહાનું? હા, કનો છોકરો તું?
હું બેઠા બારો હું.
એ બધા મેઠા જ ખેલા લાગે. આ મેઠે તને આલી બીવરાવા?
ના, આ તો મારા ભાઈબંધે આપ્યું હો.
હા, તું રસ્તા આવતો જતો છે, કેટલાને બીવરાઈને આવ્યો છે?
મારા ભાઈબંધે આપ્યું હો આ તો. બે જણા બીવરાયા.
એ મને ખબર તું આપલા વાળો હ, અને આ બધું મેલી દે તતર ચેકને મરી જા અને મોણો તો બધું ડોગમી તારા હાથમાં આવશે. ભલા મોણે એટલી ખબર પડી જુઓ તને. લે આ તબડું બબડું લઈ લે, મેઠે જોડે પછી તારી વાત. હેઠ હેઠ.
આ કરિયાણાના દુકાને જો, પણ મારો ઓછો એ ના ગોઠ્યો, એટલે કે કાલ આવજો. હવે કાલ તો હું ડોશી મરી જાય પછી શીશડી ખાવાની. ખરેખર આ દુકાનવાળાને બહુ બહુ દયા દયા નહીં ખાતા, બહુ રે ને બહુ માથાનું હેંગ કરાવો. હા, આ ચી આવ્યો? મેં તેરે નામ કા કૂતા પાડું. ગટિયા, ધર ધર ધર, છડી જા, ખાઈ જજે, તે ખાવું ખાઈ જા. હે, ખાઈ લે કે ખાઈ લે. ખરેખર હું એવો વિફર્યો હું કે મને મેં ભમાવો હારી દઈ
મેઠા, જલ્દી.
એવું કરી આવું.
બીક લાગે.
હરી બીક લાગે હે. નેચોય તો ઉંદીરું આવ્યું. એવું કરતું તું? અચ્છા, હું સમજી ગયો.
અબે તેરે નામ કા કુત્તા પાડું, કૂતરે તો મુએ બીવા હું.
આવું કૂતરું હતું ને સેકન્ડ કલાક જેવું હતું ને, હું કે ભૂલી રહ્યો.
હા.
એમાં બાજુ આમ કરી આમ બહાર ના બહાર આવે, મેં હું ગભરાઈ ગયો. એ એવો ડોહે હું મૂક્યો, હવે તો ધાર રસ્તે હું ત્યાં ઘરે આવ્યો.
ખરેખર આ છોકરો એકદમ પહોંચી ગયો લાગે. ગટિયા બાપડા બીવડાયો, ખબર ના પડે ગટિયા ના બીવડાવાય.
જો મારી માંડી જો હાથમાં આવ્યો તો છોકરા ઓ મારો ઓ મારો લાખ ધમકરાવ જે હોય એ રહ્યો.
લે એ! એ કૂતરું કોઈ છોકરું લઈ ના આવે.
તાઈ કોણ લઈને આવ? છોકરો લઈને હમણાં આવે આટલે.
હવે એવું કૂતરું તો ભાડ્યું બોલતું તું કે એમ કે બોલતું તું?
તું કૂતરું નહીં ભાર્યું હો આવું હતું.
હા, તો પછી હાચું કૂતરું હોય, જૂઠું ના હોય. જૂઠું હોય?
મેઠા, આ આખું છોકરો લઈને હમણાં આવ્યો ને આવી રમત કરે મારી, ગભરાઈ જાય મોણા.
હે, એવું તો સાચું. હું ગમે નહીં, હું એ હલવાઈ ગયેલો હું. હે
મેઠા, તમે વાત ક્યાં કે તમે આટલો ઉભા રહો, હું ઉપર ચડી મને બીક લાગે.
આ શરીરે લો લે, ખાઈ જા.
મેઠા, મને બીક લાગે.
ખાઈ જા લે, ખાવા ઠરી ગયા હે.
તને કૂતરું કને આલ્યું તું કે પેલા?
મારા ભાઈબંધે આલ્યું મને.
લે, તારા ભાઈબંધને ખબર ના પડે કે આ બીવરાવાની વસ્તુ અને તું અમે આ લખણો ખબર ના પડે કે બધા બે વન થી આ ચોક ઓરિજિનલ બની જાય તો અમારા ભૂક્કા નીકળી જાય ને ભલા મોણા.
પણ નકલી ઓરિજિનલ જોહી બને.
અલ્યા, એમ નહીં કહેતો તને, પેલા મારી વાત વાપર તો. હું તને શું કહેવા માંગુ કે કૂતરું તું ડુપ્લિકેટ લઈને આવ્યો બરોબર, આમ કોક વખતે ભગવાન ના કરો નારાયણ કે આ સાચું બની જાય અમારા જોડે કૂતરું તો અમારા ભૂક્કા કાઢી જાય ને તોડી તોડી ચોપડા ખાઈ જાય ભલા મોણા. એટલી તો તને બુદ્ધિ હાલ લાગી રે.
હા,
હા, બુદ્ધિ નહીં એટલે તો તું આ બધું રમકડો લઈને આવી ભલા મોણા. અને જો
બુદ્ધિ તો તમાર કરતા વધારે મારો હ.
અલ્યા, બુદ્ધિ ભલા મોણો હોય ને તો તું અત્યારે ઘડિયામાં જોડે લઈને ના આવ્યો, ગટુ જોડે ને મારા જોડે. હા, હજુ તો તું મેથિયા જોડે તારા ભૂક્કા કાઢા. હેઠ તું હેઠ.
તને તો આ તું એ ચમ લેણે આવ્યો?
મેથિયા, ઓ મેથિયા, એ એ ગટિયા, લે, એ આમાં કાઢી દઈએ કે થાપે.
આ શંભુ હે.
હવે હવે ઓય ઓય ઓય, એ ઓય લે ઓય, આ તારા બધા તતણા ને.
એટલે હું તો વાંચતો નહીં ને, તો કે ધધન તારા હે.
આ છોકરાને કૂતરું કને લઈ આલું? સાચું બોલજે. આ ચાલ, આ ગટુ ઉભો રે,
આ તો મારા ભાઈબંધનું આપવાનું હ.
મારે આવું કચેલાનું
ગટુ ઉભો રે, આપણે પેલા વાતનો નિકાલ લાવીએ. આ છોકરાને કૂતરું કને લઈ આલ્યું?
એ આ બાજુ
ઉભો ઉભો
આ તો ના મળે, આ તો મારા
એ
ઉભો
ભાઈબંધનું હ.
વરે આ ગટુ ઉભો રે, વાતનો નિકાલ લાવી, ઉભો રે.
ઉભો, નિકાલ નિકાલ નહીં જાવ પછી શંભુ.
આ ભલા મોણા, હું તને શું કહું ગટુ,
કરી યાર.
મેં કઈ અમારે આવી નહીં
વાના જો વાપર આ કૂતરા, ઓ વાના જો, આ કૂતરા ડુપ્લિકેટ ના જો, કૂતરા અસલી જો હું ફરક અહીં કે દેખાલે.
લગે ભાગ નહીં.
ઓશ હ કૂતરા, ઓશ હ કૂતરા, મોઢું હ કૂતરાને મોઢું હ, હક નહીં તો
હો હો એ મેસા તારા ખબર પડતી નહીં તને?
આ બધા તતન જોઈ આવડે હ.
ના હોય તો ઘરે મરી જાજો.
વરે ઊભો થા, ઊભો થા તું પેલા.
એ એ જો વાપરી લેજે.
પકડ ગટુ, તું પેલા પકડ.
વપર પેલા વાત વપર જો.
હા, બોલ.
હાથ લઈ લે, હાથ લઈ લે.
આને આની વાત ના કરી મેં.
હા, બોલ. ભાઈ ગટુ, ઊભો રે.
હવે તો આપણું ઉપર વાત આવી છે.
ઊભો રે ગટુ, 2 મિનિટ, 2 મિનિટ ઊભો રે.
બંકો.
બજારમાં આવે એ ટોળા વીતો આવે, બજારમાં આવે એ ટોળા વીતો આવે, કોઈના બાપનું નો મને એ નક્કી મારું વાવાઝોડું આવે.
વાવાઝોડું નક્કી જ કરવાનું હોય, વાવાઝોડું નક્કી જ કરવાનું હોય કે કૂતરું કને લઈ આલ્યો.
હવે થોડું વાત થઈ ગયું યાર.
હે, આ બાજુ આવી જા.
વાયા પેલા તું આલી જ દે.
હાથ ચાલાકી નહીં, એનો બાવ હજુ જીવે હરી.
બાબો તો એના ઘરે.
બે ગટુ ઊભો રે, ઊભો રે ગટુ, આલ દે બે પેલા બેલ મારી નજર નું હમે તું બેલ બેલ મારા જોવી હે.
હજુ જીવતો નહીં.
આ મને વાગ્યું.
આલ હો રોતો આલ, ખબર પડે કે બીજી ફેર પડસંગ કરાય કે ના કરાય. આલ
આ બાપા.
ગટુ બેલ, ગટુ બેલ, પછી હું આલું.
દેખતા નહીં હે.
હજુ એક આલી દે, ખબર પડે કે આવા તતંગ કરાય કે ના કરાય. આઈ કે ના આઈ?
દહા.
ભાઈ હું હજુ બાચી હું, ડોહા બોહા નહીં ચા. તું આવતો નહીં સાહેબ, મને તને ચમકાઈ દઈએ. પકડ
અરે મારી નાખો.
લઈ જા, એ.
વાપાડી. ઓય ગટુ જો,
આ વાગ્યું.
ઓય ઓય કરે હવે?
નહીં.
આવું નહીં કરું, કદી નહીં કરું, કદી નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું.
હા હા કરે કરે હવે? નહીં કરી. જો હવે ખબર પડી ના.
લે ભાઈ મેં તો હંધાઈ ગયો.
ઓય
લે હંધાઈ. ઓય દે.
વાપર વાપર.
એ એ એ
એટલે આ બધું આના કારણે તમે આ બધું સાબિત કરવા માંગો છો કે પેલા.
બે તેરે નામ કા કુત્તા પાડું.
એ કુત્તો નહીં ગાવાનો, કુત્તો નહીં ગાવાનો. ચંપુ, ચંપુ કઈ દે, કુત્તો નહીં ગાવાનો.
અભર એ ચંપુ, અરે અભર હા.
હા
જો મુझे વા ઘૂમતો હતો, મારે આવી તમારે જે દશા થઈ એ દશા મારે થઈ હતી.
ઈ બીજું બીજું.
હવે
હા વાપર.
પણ મેં તો ભમાયો તો, તું નતો આવ્યો ને?
અમે ના ભમાયો, અમે ના ભમાયો.
હવે અમે જોવા આયા નહીં ભયા, તું એ
નહીં, તું નતો આવ્યો તાર ભમા.
હા હા.
ભમાય કે નહીં ભમાય બધું.
હાચું બોલ્યા, મેં તો ભમાવા તું.
કમાય તો
છોકરો તારા જુઠ્ઠો હ, તારા જેવો.
જો આગળ જો ખાલી આ જો ખાલી મારી થાપ પર પાટણમાં અને ભરખા વાગે ડીસામાં.
હવે છોકરા તાર કહેવાનું કે કાકા મને મારે માર્યો એમ કહે. મેં પૂછ વાળી મેં માર્યો તો એક જ.
પૂછ હાચી ગયા.
નહીં મારે, મારા બક્કા માર્યો.
અને તું એ અને વાને લેવા હું મેલે તો?
અલ્યા ડોહા, જો આપણો કોમ કેટલો ઝાચો હોય.
હા
એ ભલે રહ્યા,
બહુ બહુ. એ ગટુ ભર પેલા વાત વાપરી.
મારે કોમ હોય ઝાચો, ખબર છે, ખેતરમાં બેતરમાં.
હા હા
એટલે ડોશી કોક કરિયાણું લેવા મિલ્યો તેને તો કોઈ તું જઈને લઈ આ, કારણ કે એવું હોય પેલું કૂતરી રહ્યું ને, મને બાબા મારું ઓછું મને પાડી જાય ને એને કહે
બરોબર. હા
તું કાર્યો.
એટલે વાપર ગટુ વાપર. કેવું થયું વાતમાં ખબર હે મેઠા કે અસલી તો કૂતરું હાથમાં નહીં આવ્યું ના, એટલે કે કોક ડુપ્લિકેટ કૂતરું લેજો, મારો કાકો બી જાય, ગટુજી બી જાય, ચંપુજી બી જાય, પણ એને નહીં ખબર કે આ તો અમે તતના કરતા હતા. બાકી
આ તો હું નકલી કૂતરું લાવ્યો, અસલી લાવ્યો ને તો તમે ઊભી પાટી દોડો, તમે મરી જાઓ ઘાટ આવો તો.
અરે ભલા વાપર ભલા મોણા, અમે આ તો અમે તતંગ કર્યા, તતંગ કર્યા તારા કાકા જોડે.
લે મેઠા હજુ બોલતા નહીં.
નકર બાકી તું અસલી કૂતરું લાય, ડુપ્લિકેટ કૂતરું લાય કે શિયાળ લાય કે ભૂન લાય કે વાઘ લાય કે ચિત્તો લાય, તો એમાં કોઈ ફરક નહીં પડે. તો તું બેન વાપરી લેજે.
એ લે ચંપુ, હજુ બોલતા નહીં આવતું મને. હલકો મને મારી નાખી.
અરે વાપર એટલે તું હોય તો કોઈ પૈણે જ કરવા આવ્યો છે, ગોળ ફેરા ફરી. તને શરમ આવી જો, અમે આવા છોકરા શિખામણ આલીએ, તું ચીડે ફરી.
ને તું બસ એ ફફા કરી મેં કહીએ
તાણા
ભમાઈ એવું ને ગુજરાત જોડી જા.
ભમાવાની વાત ભૂલી જા મેરા.
હમણાં આખું ગુજરાત જોડી જા.
લે ગુજરાત જોણી ગયું ને, આ તો તારો છોકરો જોણી ગયો કે મારા કાકા હમ ચેવું બોલે મને.
આ ગટુ ને ગટુ ગટુ ને બંકો ખબર નહીં તને ભમાતાવાની રાખતો.
અલે આ ગુજરાતમાં તો બધાય બંકા ઘેર ઘેર બંકા પડ્યા, પણ હવે ચીતવી હોત હોમ આવો તો ખબર પડે મારા ભાઈ.
હા ઉવ્વ.
જેટલી વીએ હો થાય ને એ એમાં જેવું પૂછવાનું કરે.
હા તાણ અને વાભળી લે, આવા છોકરાને કહી દે તાર કેવું કે અમે ગમે તે જગ્યા
બે તને લમકા કૂતરા પાડું.
તો માર
બોલ, હવે ફેટી કરીશ
નહીં કરું
નહીં કર્યું કહી દે.
આના કરું કે
આવું કદી. આ તો મારા ભાઈબંધનું હા.
મારાથી ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ કહી દે,
લે લખી લે
આ કરી દે.
મારાથી ભૂલ થઈ ગઈ કહી દે પેલા તો.
ભાઈબંધુ તે લ્યા.
મારાથી ભૂલ થઈ ગઈ, હવે કદી નહીં કરું આવું.
હું હવે નહીં કરું આવું.
નહીં મારું, નહીં મારું, નહીં મારું,
બસ દાદી બેઠા બે. હા
તો હું મારું મેરા ઉભે
નહીં મરાય.
એ ગટુ, આપણે તો મારી દીધો, આપણે તો માર્યો.
મારા મારો તું કઈ ચમની મારતો
મેલ આવો
બાબા ઉભો થઈ તું હાથ ના દે.
કાલે ઉભે મેલ લે.
મેલ કૂતરું, મેલ કૂતરું નાખી દે બસ.
હલે
અને હવે કૂતરું લેવા નોમ ના લે તો તને કૂતરો બનાવી દઈએ.
હે હલે હે ડોહા,
હા
હા
ને બાબા ઉભો હોય તો તું હાથ ઉપાડી બે સાલે હું તો તમે મુવાડી ગઈ હમણાં
ઉવે ઉવે
વાત પૂરી, વાત પૂરી, વાત પતા
હમણાં.
હું મેં બોલ હું એક તો દાદાગીરી તમ કરી
તમે કોઈ વધારાની લાવો. એ ગટુ,
નહીં નો બાવા મરી ગયો,
એ નહીં ઓકુનો
એ અમે નહીં, અમે ભલા માણસો કીધું કે તારો બા એનો બા મરી ગયો. તાણ
મરી ગયો.
તો ખબર પડે તાઈ ઓકુનો હતા તું વચ્ચે બોલ
કોઈ ફરિયાદ હોય
હા
બોલ કરી
અભય, કોઈ બી ફરિયાદ હોય ને તો એનો બા.
તમે સરદાર વલ્લભભાઈ પટેલ બની ગયા, તો બટન ને બટન વાંચી દીધું હો. તાર
એ અભલ્યા, માફી માંગ, હાથ જોડ,
માફી માંગ પેલા, મારી માંગ પછી ગટુની માંગ કે ચંપુજી ભૂલ થઈ ગઈ, હવે આવું ડગલું નહીં ભર્યું એટલું કહી દે.
આમ કર, આમ કર, માફ કરું. તું તો હાથ જોડી.
હા તો ચંપુજી ભૂલ થઈ ગઈ, હવે નહીં આવું ડગલું ભર્યું એટલું કહી દે ખાલી.
માફી માંગે બીજો આ બંકો નહીં.
એ મોત લાયા, હવે વચ્ચે આવતો નહીં. આજ હું બોલી ગયો અમારા હમુ ગટો, પેલા હું ચોડી તો પછી તું આય.
હજુ માફી નહીં માગું, પૂછી જો.
હજુ માફી માંગવી તારા જોડે ટાઈમ છે, નહીં માગવી તારો કાકો વચ્ચે નહીં આવે બચાવવા.
નહીં માગવી, નહીં માગવી. હા નહીં માગવી પણ
સાઈડ મરી તને ખબર પડતી નહીં. હા આ છોડતો નહીં. વરે હાલત ટૂંપો હાલ દઉં, ટૂંપો હાલ દઉં એટલે વાત થાય પૂરી.
એ હું કરી આવે છે માર બાબુરે તું ખાય
બોલે હવે, બોલે, હા
નહીં બોલું, નહીં બોલું,
બોલે હવે.
લે ભાઈ યાર છોકરા ના મારે.
નહીં બોલું.
માફી માંગ, માફી માંગ.
તાણ
ઓય
બેઠા માફી માંગાઈ દે મારા જોડે, કહી દઉં હજુ પ્રેમથી
માફી માંગી, માફી માંગ.
એ ચંપુની માર ચંપુની
માફી માગે બીજા અમે નહીં.
માફી માગી દે
નહીં માગવી. માગું માગું માફી માગવી.
ભાઈ, માફી માગી લે પ્રેમથી, માફી માગી લે કે ચંપુ ભા ભૂલ થઈ ગઈ, હવે હું નહીં કરું આવું.
માગ કે માગ ચંપુની.
ચંપુભાઈ ભૂલ થઈ ગઈ, હવે હું આવું કદી નહીં કરી જિંદગીમાં.
આવો બે માફ પગે ભાઈ પગે ભાઈ માફી માંગ.
બસ માગી લેવાની. પગે નહીં ગટું, જે પ્રેમથી માફી માગે ને મગાઈ લે.
નહીં ચાલે હું મોટો આ બંકો કહેવાય. માફી
માફી માંગીશ પણ હાથ જોડીને માંગીશ, પગે તો કદી નહીં લાગુ.
હા, એટલું કહી દે ગટુજી.
એવું નહીં, હરખું બોલ. માફી માંગુ કે હરખું બોલ.
આ ગટુ. ગટુ.
હરખું બોલ, માફી માંગુ કે.
માફી માંગુ.
સોરી કે.
સોરી.
આવું પગલું કરી નહીં ભરું.
તે તેરે નામ કા કુત્તા પાડું.
આવું પગલું કભી નહીં ભરું.
આ સોરી બોરી તો થી લાવ્યો.
સોરી.
કઈ જે તમારા છોકરાને શીખવામાં આલે નહીં આલે.
સોરી સોરી. એ સોરી સોરી.
ગમે કો હું તો મારા છોકરો જે કહી હજુ લેસન કરે ઘરે.
બે તેરી નામ કા કુત્તા પર તારું એક પગ મોહનિયમ ને એક પગ બમમાં, અને તેમ કે છોરી બોલ, સોરી બોલ.
સોરી બોલ, સોરી બોલ.
જા, તમે તમારા છોકરાને શીખવામાં નહીં આલે.
એટલે તું મારા કરતા મોટો જ્ઞાન કે.
નેનો.
હે તો પછી યાર અમારી જોડે શીખ થોડું.
કોણ કોણ મેરા દલે હતા હાથા કે બે માં જો કોણ મોટું નેનું.
હાથે કરી લઈએ જઈએ ઘરે બધું.
અલે એટલે આધા કા હોય તો કોઈ નોકરી ચલાવવાના, એક બીજા ટેમ્પો ચલાવવાના. હા.
નોકરી નોકરી લઈ જવાનું મને.
તા કદી મોટો તને ના ખબર હતો.
મોટા નહીં એમ કીધી, જ્ઞાનો હું છે.
મોટો.
અમને હાથ ઉપડી જાય હમણાં હાલ બી મારા મોલા ડોલા તું એ તો મમ કરી.
ચોડો. તમે ચોડો, હું પકડું.
હું કહું, હવે છોકરાને જવા દે સાઈડમાં ને આપણે કોઈક વિચારો.
હા. એવું કરવું એમ ને?
હવે
હા, તે હાલો, છોકરા જતો રે જાય.
આ બીવાઈ બીવાઈ મરી ગયા, બીવાઈ બીવાઈ.
ભૂલ ના કરતો હવે હાથ પછી.
કે બિયર મારું નામ લઈ.
લે તું શાંતિ રાખને લે.
હું હમ.
બીવાઈ બીવાઈ મરી જાવું, કોઈ પાછું નહીં.
નહીં.
આ મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.